સહમત મેલો ઠા.
ના સો માં
ના સો માં પડી રહ્યા હોય, કાંઈ વાંધો નહીં.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશું બધા ઠીક છે. ટાઈમ થયો સાડા દસ અને લેટ જો વીડિયો ચાલુ કર્યો કારણ કે આજ છે રક્ષાબંધન. તો અમે તો કાલે ઉજવણી કરી દીધી હતી. અશ્વિની રાહેરણ આજે મમ્માની ઘરે રક્ષાબંધન ઉજવણી કરવા માટે. તો પહેલાં એમને મૂકતો હું, પછી પાછું કરી આવીશ ઓફિસ, આજ રજા. તો બબુ તૈયાર થઈ ગયા.
હા,
બબુ તાર આવવાનું છે? હે બબી,
નહીં આવતી
બબુ તાર આવવાનું છે? નહીં આવવાનું?
નથી આવવાનું.
એને સીધા હું ઘર મેલી નહીં.
તો અહીં રહેવું છે બા કને.
બાઈક બબુ તાર ચા આબુ હે?
મન કરે અહીંયા આગળ બે
આમ બેસીશ તું હમણાં દે એમ જો ફોને આમ તા પછી ટાટા કર ફોન ના હલાવો. હા, આગળ બેસ ભાઈ, આગળ બેસ. તું ફોન પકડ. હા, બસ એ લોટ કાંઈ નહીં ખણું છે.
ચી બાજુ લાવું આ બાજુ.
બસ હવે બસ હવે ના ઉતરી જઈ પર ઉતરી દેખ. બબુ તાર જવાનું તું શું મેલી બબુ લે
હોવે.
પકડ્યો. બસ મેલીને આવતો રહ્યો ને વાગ્યા દોઢ. અને આમાં રક્ષાબંધન કાલે થયું, અશ્વિનીનું સવારમાં થયું ને ફઈની આવ્યા છે પપ્પાને રાખડી બાંધવા, તો એમનું હવે થશે. તો ચાલો
લ્યો.
બોલ.
સહમત મેલો ઠા.
ના સો માં ભલી.
ના સો માં પડી રહ્યા હોય, કાંઈ વાંધો નથી.
બસ.
નહીં, નથી ખાવા જેવું. તારે
એટલે કાકા તમે મોટા કે ફઈ મોટા?
એમ
ફરી મોટા ઘણો છે.
હું મોટી.
હું તો ગંગાથી નાનો છું.
હવે
તારા કાકો
આમાં કકડનું નહીં
હમણાં બેસું
હોય બેસ ને.
હોય એક જ કાકડો, બીજો કોઈ દવાખાનું જ નતું ને પણ ચોઈને ઉપર બાલ
ફામાંથી
તારે મોટો થાય
બાલ બાલ પાસા કઈ બાલ બાલ પાસા કઈ જ ને પછી પેટ. હા એમ નેસોથી, હા એમ નેસોથી, હા
અહીંયા ચા ટીલું આવે? એ ફે મોટી પડે ને તારે ગાલ ને બધું મોટું નાનું પડે.
છે, મોટી પડે હરી.
બસ.
બસ. હા,
જો બે ખાવા મળ્યા,
હોય રે બે પીપર જડ્યા.
ત્રણ ખાવા મળ્યા.
એક આલ્યું મેં ત્રણ.
આપણા મત ખા હવાની ખા હેરી. અને તાર વ્રત નથી યાદ? વ્રત નથી?
એ ભરત આવે શું થાય?
પીપર ખવરા, પીપર ખવરા, પીપર છે,
આ પીપર છે ઓલા છે? પીપર છે તો ખા.
ચોકલેટ છે આ તો.
ચોકલેટ છે.
હવે માન ફઈની ને પપ્પાની કોઈ રક્ષાબંધન ઉજવતું નથી. આ તો કોક દિવસ આટકે પાટકે ભીડાઈ રહે ને તો, બાકી સ્પેશિયલ બધા તો કોઈ જાતું જ નહીં. કોણ થાય હવે?
કોઈ
ના, હવે નોની સરની બધી જાય, બાકી મોટા તો કોઈ નહીં હવે.
મોય કાલે આ નંગ વનડી ગીતા ને હાર પાણીઓ મથ્યો તો મેં કીધું લાવો લ્યો બીજું.
હા, બધા ભર્યા
આ દેવની ભેગા એટલે મંદિર ભેગા પછી પેડે મંગાયા બે ખોખો, એક તમારે અહીંયા આવ્યો અને એક અહીંયા,
ઓય પા પછી ઓય મેં
અરે રાખડીઓ બાંધવા તો આપણે તો એટલો નથી ઠેઠ જેટલે જેટલે છે વાણિયાને ના
અને રાખડીઓ લવરાવી. નકર આપણે નથી ભાઈ બોલતો,
હોવે હા, હમણી ખોરાક ઘણો છે હો પાછું
ભમણાને ઠેઠ ક્યાંથી આવે. હા, આ રાજસ્થાનમાં ઢળોબરા તો ઓહો હો હો
એમના વધારે અત્યારે તો બધે ઈનું
ભાઈને ઉંમર રાખશે.
હાવ ઘરે
હવે થઈ ગયું છે.
હવે થઈ ગયો, હવે થઈ ગયો.
બે કટકા ઘરે હોય ને તો એ બેન આવે કે ફઈ આવે એને શીરો કરીને ખવડાવો ખવડાવો.
તો વાગ્યા છે સાડા ત્રણ, ચા પાણી પી લીધા અને ઘરે હોય એટલે ભેંસો માટે ઘાસ તો લાવવું જ પડે. તો મસ્ત ત્રણ ચાર હવારા ભારા લાયા, ત્રણ ચાર ત્યાં કરી નાખશું, કારણ કે આજ અને કાલે રવિવાર અને સોમવાર બે દિવસ રજા હતી, તો ઘરે પપ્પાને પણ મદદ થઈ જાય અને આપણું કામ ટાઈમપાસ પણ થઈ જાય અને કોમનું કોમ પણ થઈ જાય. તડકો આ તો બપોરે બહુ તાપ પડ્યો ભાઈ, તો વરસાદ કંઈ છે નહીં, ગરમી છે ફૂલ. બસ બાજરીને હવે ડુંડા નીકળવાની તૈયારી જ હતી. મોટા મોટા વાદળ છે પણ વર્ષે એવું લાગતું નથી આ વાદળ વરસાદ ના આવે. જ્યારે ઝાટકાનો વાયર ખેંચો ને ત્યારથી ભૂન અંદર ગયા જ નથી. એક બે વાર અર્થિંગ આવેલા ને તો બિલકુલ દાતા નહીં.
આયા હતા.
કોણ હોય અહીંયા? મેં નતું કીધું ઓલા બ- બંધાય ને બંધે.
વગર કીધા કીધું કે મોનવું પડે.
ચા બંધે સાઈડ પાડીને આવ્યા હતા. બસ છ વાગ્યાના ચા પાણી પી લીધા ને હવે દૂધ લેતો આવું એક વાર. શું વાગ્યા છે હવા છ. દૂધ લઈને આવતો રહું, પછી વાત બીજી. તો બસ જમી લીધું અને આ વિડીયોને એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ઊંઘ આવેલી જોરદાર, દિવસે કોમ કરેલો થાક પણ લાગ્યો છે. તો હવે એડિટિંગ કરીશ, કલાક દોઢ કલાક નીકળી જશે, પછી ઊંઘીશ તો અરાઉન્ડ સાડા દસ અગિયાર થઈ જશે. તો બાય બાય.